તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચિડિયા ઘરમાં, ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો અત્યારે સવાર પડી ગઈ છે અને બે ત્રણ ચીડિયા તો સ્કૂલમાં ભેગી થઈ ગઈ છે અને અમારા છોટી ચીડિયા છે જે હજુ નાયા ધોયા વગર ફરે છે. એ
નહીં નહીં ના રેમો.
તો કેમ નહીં નાયો? ખબર નહીં પડતી? બધાય નહીં લીધું, નહીં લેવાનું હો.
આ ઉઠો ને એટલે બધાને હેરાન કરતું થઈ જાય છે. એક નંબરનો કાંડ માસ્ટર છે એ.
ત્યારે નાવા જ નહીં જતો.
કોઈ કામ જ નહીં કરવા દેતો.
તું નહીં લો, પૈ નહીં લો, બા નહીં લો, પૈ નહીં લો, પપ્પા નહીં લો.
હા, અને કાલ કીધું બહાર જવાનું છે તો નહીં લીધું. આજે બહાર જવાનું કીધું હતું પણ આજ ના જ ગયો.
આજ ના ગયો, કાલ બાબા ગયો તો એવું ના જાય જીતુ કાકા જોડે આજ બાબા.
પાવર ખતમ.
પાવર હતા ને બસ તને મૂક પૂરો, તને કોઈ કરવું નહીં ત્યારે.
આ આમાં તો
પાવર નહીં આવતા એના બહાર બંધ થઈ ગયા. ચલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધા અમારા આ ફરતા ફરતા ચીડિયા ઘરમાં.
આમાં આમાં બીજા પાવર નાખવાના.
ઓહો, આમાં બીજા પાવર નાખવાનો.
હમ હા, લાવીશું આપણે પાવર હો.
જો થઈ ગઈ નહીં, બીજા પાવર નહીં આવી રહ્યા, જો ચાલુ થઈ ગઈ.
એ વાહ, શું વાત, ચાલુ થઈ ગઈ.
પાવર નહીં આવી રહ્યા, ચાલુ થઈ ગઈ, સરસ. લો
લો, સરસ ઘડિયાળ છે.
તો પછી ત્યારે
હા,
અને રાતે
અને જાતે ચાલુ થઈ ગઈ ઘડિયાળ. હા, તો પછી અને ભાઈ આજે છે રાંધણ સઠ કછટ, એટલે આજે આખો દિવસ રોજ રોજ કરવાનું અને કાલ પછી ખા ખા કરવાનું, એટલે કે એક દિવસ આરામ પણ.
બોલો. હમ હમ એટલે બૈરાઓને રાંધ રાંધ કરવાનું રહોડામાં. હમ આરામનું તો કોઈ ના કહેવાય. એના હાટાનું આગલા દિવસે નહીં રાંધે, મજૂરી કરવાની વધારે.
હમ હા,
આમાં તો આ તો બગડી જ જાય.
એના કરતા દરરોજનું રાંધીને દરરોજ ખાવું સારું.
તો પછી ત્યારે
હમ પછી પાછો બીજા દિવસે તો આઠમ આવતી હોય, પાછ વધ્યું હોય તો એ તકલીફ.
આ તો બે આ તો બગડી જ જાય.
હા, એટલે ઉપવાસ કરવાનો એટલે
હમ બોલો,
આ બીજી તો
શું કરીએ કે એ જ ને.
શું કરવા? હમ
પા મારી ઘરે આવી બીજી લાવી.
હા,
અય, તું નાવા જાય હવે
એને કોઈક મારી ઘરે લાવી બીજી લાવી પડે, પૈસા જાડું પડું કે
ત્યારે શું પૈસાની ઝાડ છે આપડા?
દુકાનમાંથી લાયા હતા.
હા, તે પણ દુકાનમાંથી લાવીને દુકાન વાળાને પૈસા આપીએ ને ત્યારે આપે, એમને એમ ના આપે.
તો તો પૈસા થા
કોની જોડે છે પૈસા?
આપણા જોડે થા.
કોણે કીધું?
હા,
મારા જોડે જ નહીં.
તાર જોડે હોય તો લઈ આવજે તું. હા.
મારા પૈસા ના.
હમ ડેટું.
બે કિલો
તો મમ્મી સાંજ માટે અઢળક લસણ ફોલી રહ્યા છે.
અત્યારથી તૈયાર ચાલુ.
અત્યારથી તૈયારી અડધી અડધી ચાલુ થઈ ગઈ છે મમ્મી.
હેલો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી.
એક મિનિટ, છાયડો પડે છે.
સ્વાગત છે તમારા બધાનું અમારા ચીડિયા ઘરમાં અને અમારા ગોસ્વામી પરિવાર બ્લોગમાં. તો ભાઈ જો આ આજે રોધન શર્ટ છે, આજે તો રોધવાનું રોધવાનું તો હું જ આપણે તરાતું તો સરે તરતો નથી, એટલે ઢેબરા બનાવવાના.
તો શું કરો સા? હમ કઈ નઈ, ઘણા તરતા હોય તો તમે પહેલા તરતા નહીં એટલે એના તરતા તરતા
ઘણા તરતા ને પણ અમારે નહીં, અમે નહીં તરતો, એટલે ઘણા તરું છું પણ અમે નહીં તરતો.
પહેલેથી તમે જે કરો એ કરવા, એવું કોઈ નહીં.
એટલે એવું છે કે
તમે હવે તરો કે તેલનો ટુવો દો, હું ફરક આવ્યું?
બધું હરખું જ છે,
ઓલું વધારે તેલમાં તરો ને ઓલું ઓછા તેલમાં તરો, ફરક એટલું જ.
પણ એટલું તેલે બચે ને.
હમ નકર શું ફરક? નકર શીતળામાં એ અંદર એવું નથી લખ્યું કે તળવાનું નહીં, ખાલી એવું છે કે દાળ ઠંડુ ખાવાનું.
પણ અમારા ઘરે કાયમથી કરતો નથી ને એટલે અમે નથી કરતો. અમારા સાસ અમારા સાસુને નહીં કરતો.
હમ એટલે બધા અલગ અલગ, બધાની બાજુ અલગ અલગ. કોઈક ના તળતું હોય તો ના તળે, કોઈ તળતું હોય તો તળે.
અમારમાં પિયરમાં કરું છું, પિયરમાં જાય છે તરવાનું બધું, પૂરીઓ કરું, વડો કરું, બધું જ કરું.
હમ હમ
અત્યારે કરું, પછી કાલ ચૌદસે કરું.
મારા પિયરમાં કરે વડાપુરી નહીં, ખીર હોય કાં તો દૂધ પાક હોય કાં તો ફ્રૂટ સલાડ હોય.
પણ અમે તો અમારે નથી કરાતું. અમારે હવે મારા સાસુને નહીં કરતો એટલે અમે તો શું કરીએ, આ ઢેબરા બનાવીએ અને પછી ગેસ બનાવીએ, કંકોડો હોય તો કંકોડોનું શાક બનાવીએ, મરચું તરીએ અને ગેસ દૂધ ખાઈએ અને ઢેબરો અને પાણીપુરી અમને નથી આવડતી એટલે અમે ચોથી કરીએ.
હમ અને સાંજે પાણીપુરી બનાવીએ. હા, એટલે એ બધું તમને નતું આવડતું એટલે કે આમ ના કરાય, આવડતું હોય એટલે કે આમ કરાય.
અમારા વખત તો પાણીપુરી આમ આમ અમારે તો અમારા વખત પાણીપુરી હતી નહીં એટલે અમે પાણીપુરી પાણીપુરી ના બનાવીએ.
હા
એવું પાણીપુરી ખાવાની આ કરી આખું મોઢું પડે.
હા, તો તમારે જેવી મા માજી ખાય છે, બા ખાતા હોય છે, નાના એ ખાતા હોય, બા ખાતા હોય.
હા, તો બા ખાતો હોય બધો ઘણો બા ખોય શું રોડ ઉપર લારીઓ પર, પણ મેં તો હજી સુધી કુદાર મી નથી ખાધી.
તો તમે ખાતા હોય તો તમને કોણ ના પડે?
ના
તમારે એમ ખાવાનું આ કરી.
ના, આપણને ના ફાવે. હું તો ઘેરે તો ખાઉં છું એવી રીતે, ઘેરે બધું ભેગું કરીને જ ખાવાનું આપણે ક્યાં.
હમ ચાલે. શું કેવું થયું?
એટલે આજે રોધવાનું અને કાલે પછી ટાઢું ખાવાનું અને પછી પરવાનું મોડું ટાઢું ખાઈને.
અને કાલ ખાવાનું. હમ
ક્યાં આ તો માતાજી હાથ ચિત્રામાં બધા હાજર તાજર રાખ્યું પણ ક્યાં
હમ એમ તો ના પડો બીમાર, માતાજીની એટલે ઈચ્છા હોય શીતળા માની, એટલે કોઈ બીમાર તો ના પડે. હમ એટલે તો પછી બીજા દાડે ઉપવાસ આવે છે.
આમાં હા બે
આજે રાંધવાનું, કાલ ટાઢું ખાવાનું, એટલે તો બીજા દાડે ઉપવાસ આવે છે કે કોઈ બીમાર ના પડે.
ના પર સાચી વાત છે.
તમે સાતમનું તમે બધું ટાઢું ખાધું હોય એટલે આઠમનો ઉપવાસ કરો એટલે હરખું થઈ રહ્યા, એટલે બીમાર ના પડો એટલે આઠમનો ઉપવાસ આવે છે.
એટલે એવું છે, અત્યારે બનાવવો તો બરાબર ઢેબરાને એવું આમ પણ હોજના તો સાતમ દાળ ઢેબરાને તો હવારમાં ખાઈ લેવાનો, આમ પણ હોજના પાણીપુરી બનાવવાની અને પાણી પાણી કાકા તાર બધું પાણી બનાવીને મૂકી રાખશે એટલે હોજે પાછો પાણીપુરી ખાશે.
હમ હમ ઘણા તો આખો દાડો પાણીપુરી જ ખાય, બીજું વધારે કઈ બનાવે જ નહીં ઢેબરા ને બેબરા તો. હે અથર્વા, અથર્વા, આમ જો તો તારે આવવાનું છે જુનાગઢ આવવાનું છે તો નાવા જા, નકર નહીં લઈ જઈએ. હા, વાર છે પણ નાવું તો પડે જ ને. જાય, તું શું કહેતો હતો? તમે બધા નહીં લે એટલે બધાય નહીં લીધું, ચલો હવે નાવા જા.
જો મોટી મોટી મમ્મી આવી જાય ને.
હવ તો જાવ નાવા.
ચલો ગાઈઝ, અમે અત્યારે આવી ગયા છે સ્વાગત, કયો મોલ છે? સ્વાગત હોલિડે મોલની અંદર ખરીદી કરવા માટે. કાલે જવાનું છે ટ્રીપમાં. ટ્રીપ એ સસ્પેન્સ છે, ક્યાં જવાનું છે કોઈ નક્કી નથી. પણ બસ અમારા ખરી
આ ભાઈબંધ જો પાછળ જો ચશ્મા વાળો.
દિલજીત કે શું નામ છે એનું? એના શું બોલવા માંડ્યું? તેરસો છત્રીસ કિલો વજન આવ્યું. તો ગાઈઝ, આવી ગયા છે અમે અત્યારે સ્વાગત ખાલી જગ્યા મોલ. પહેલા અમે જઈ રહ્યા છે લાઈફસ્ટાઈલમાં. તો એ હે તો ગાઈઝ, આજે છે રાધન સટર, ઘરમાં કોઈ ઊંઘ્યું નથી અને બધા હવ હવના કામ કરવા લાગી ગયા છે. અને બધાએ, હા, આ એ ઊંઘતો નથી કે અમને ઊંઘવા દેતો નથી. રાધન સટ એટલે બસ રાંધ રાત કરો અને બીજા તારા ખાખા કરો.
હો
જય શ્રી રામ. હા,
રાન રાન કરો, ખા ખા કરો કે જા જા કરો.
પછી રવિવારે રવિવારે જ આવે છે ને નોમ કે ભાઈ મમ્મી સ્પેશિયાલિસ્ટ.
હું હું એ બનાવી, તમે ના લાવો લાવો.
હે યાર, હું બનાવી છે.
મેં બનાવી,
ના, મેં બનાવી છે ગેસ તો.
કે બે જણા, હું હતો નહીં,
મેં બનાવી. આવું ના ચાલે, બનાવી બેન, હવે ચલાવા આવી છે.
હું તો હાજર હતો એટલે મને ખબર નથી કોણે બનાવી છે, પણ આમ
માહી કાવ્યા, આ ગેસ કઈ બનાવી બેટા?
જ્યાં કાવ્ય કહે છે, જો કાવ્ય આના હું કહે છે,
જો તો કઈ બનાવી બેટા? આ
માં માં બોલી, માં બોલી, બા બોલી, માં ને માં માં કહે છે, બા નહીં, માં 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 ને.
એક તો મારી માણસ સાથ આલ્યો બાપરું, એક તો મને સાથ આલ્યો આખા ઘરમાં.
એ એ બધું બરાબર. જીયાના પપ્પાનું નામ શું? બોલજે ને કે બોકી આઈ બની જાણે હવે તો રહી જાય ઘેર, આવાય નહીં દે.
તો બોલીશ ના તો સ્કૂલમાં જ રહીશ. એવું કીધું ને તમે કે છે એવું તો નકર ના કે.
હા, તો ગાઈસ, બની રહી છે મરચ, મસ્ત મજાના મરચાં ને બરચા અને ગાય ગેસ થઈ ગઈ છે.
ચલો આવી જાઓ. કંકોડાનું શાક, ભીંડાનું શાક, ગેસ, મરચા.
હમ
મરચા ભરવાના નહીં ને આજે,
જો આપણો છે ને એકલો
ના
અને ઢેબરાનો લોટ.
ગેસ બનાવવાનો ડિમાન્ડમાં ડિમાન્ડ હતું, બરાબર?
હમ
એટલે આપણે એકલી ગેસ બનાવી દીધી. અમે એને ઢેબરા બનાવ્યો, થેપલો બનાવ તો પોતાનો બનાવે, એ ગમે તે ના બનાવે, એ આપણે આમ જોવાનું નહીં.
પોતા બનાવે જે કરો કરો. મને ગેસ આવે એટલે આપણે ગેસનું દૂધ એટલે પતી જવાય.
આ આપણે તો ગેસ દુકાને એ બનાવતા બનાવ, ના બનાવતા કોઈ નહીં.
અમારે ચાલે, કોઈ નહીં, અમે ગેસ નથી ખાઈ લઈશું.
તે ધોઈ દીધું? માથું ધોઈ દીધું છે? ઓકે, તો ચલો ચલો ભાઈ, આપણે ગેસ ચાખી લઈએ. આ ભાઈ માટે બૂટ લેવા માટે આવ્યા હતા, શૂઝ. અમારી ગામડાની ભાષામાં બૂટ. આ ભાઈ માટે શૂઝ લેવા આવ્યા હતા. જો કેટલા બધા કાઢ્યા છે એના બધા બોક્સ. તો આ તો આજે લાઈન કરીને તો ભરાઈ દીધા અને પછી આ બીજા કાઢ્યા છે એના માટે. એન્ડ ટાઈમે હજી એની <clears throat> શોપિંગની શોપિંગની ક્યાં ટ્રીપ એની હજી પૂરી શોપિંગ પૂરી થઈ નથી ટ્રીપને, અને કન્ફ્યુઝ થઈ ગયો કયા લેવા અને કયા ના લેવા, હે ને?
હવે પતી ગયું? હજી બાકી રહેશે કંઈ?
એ તો રહ્યું.
શું બાકી રહ્યું?
કઈ બાકી?
પતી જ, છેલ્લું જ હતું એમ ને?
હમ.
હવે તાર મમ્મીનો નંબર આવશે. હવે તાર મમ્મી કંઈક કાલ સવાર કહેશે કે આ રહી ગયું ને પેલું રહી ગયું ના. તો ચલો ભાઈ, ખરીદી કરીને જઈએ.
માં નીકળશે વેરી ના આ બસે તાર પપ્પાના.
તો ભાઈ, સાતમ આઠમનો આ લોકો ફરવાનો, તો આ લોકોએ સાતમ આઠમનો પ્રોગ્રામ બનાવ્યો છે બહાર ફરવા જવાનો, ફૂલ ટ્રાફિકની અંદર. પણ જોઈએ હવે, આયોજન પરફેક્ટ કરેલ છે, અમારા ટૂર મેનેજર પરફેક્ટ છે, હોમ ટૂર મેનેજર છે, એટલે વાંધો નથી. જેમનો એરિયા છે એ જ આપણા ટૂર મેનેજર છે, એટલે વાંધો નહીં આવે, કોઈ જગ્યાએ તકલીફ પડે એવું નથી. પછી બાકી કુદરતની મરજી અને આપણા નસીબની મરજી, બરાબર છે? તો પેકિંગ થઈ રહ્યા છે અહીંયા.
આ ટી શર્ટ જો, હું આન જેટલો હતો ને ત્યારની હા આ ટી શર્ટ.
હમ એટલે હવે અત્યારે તો ક્યાં જવાના છે એવું આપણે કહેતા નથી, પણ ડાયરેક્ટ હવે કાલે તો પહોંચી જ જવાના છે. અને સરપ્રાઈઝ ખોલ્યું નથી અમે ક્યાં જઈ રહ્યા છે.
વચ્ચે કદાચ કોઈ ખબર નહીં.
હમ વચ્ચે ખોલી તો ખબર નહીં, બાકી આપણે ફિક્સ છે, જવાના છે.
જવાના ફાઇનલ છે, તો મળશું કાલે કાલે પહોંચી જઈશું, ઓન the way લખીશું.
હમ કાલ વિડીયો જોશો ત્યાં સુધી અમે પહોંચી ગયા હશું.
પણ એમાં નથી મૂકવાનું યાર.
હમ
ઓકે.
એટલે બહુ બેગો ભરાઈ નથી, મને તો એવું તો બહુ બધી બેગો ભરાશે.
એ તારી ઓલી સ્વિમિંગ પુલ વાળી નીકર છે, એને થાય છે?
અને
પપ્પા,
Are you excited?
નહીં ખબર.
અને આવતો.
એ થાય તો પહેરાવા, એ પહેરાવા.
એની છે બેટા, તારી નથી.
ના થાય એનો.
અને બધા બેગો પેક કરી લીધી છે આપણે.
આના લીધું બધું તારા કપડા કપડા લીધા બધા એક્સ્ટ્રા.
તો ફાઇનલી પતી ગયું છે ભાઈ પેકિંગ આ લોકોનું, અને હવે ઊંઘવાની તૈયારીઓ કરી રહ્યા છે.
પેલું આખે એવો તાપ લાગે, એવો તાપ લાગે સોનું.
હમ તો ચલો, ગુડ નાઇટ જેમ બે.
બોલો, ફાઇનલી આમ તો ફાઇનલી કહેવાય પતી ગયું, પણ ફાઇનલી અડધું પડધું બાકી હતું.
પણ હજી કાલ હજી બાકી જ છે તો.
જેવું કે બ્રશ છે, કોલગેટ છે, એવું અમુક અમુક ના હાથ શરીર લૂછવાના રૂમાલો છે, તો બધું બાકી.
હમ ઓકે, ગુડ નાઇટ જેમ બે.
તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ.
જય રામ. ગુડ ગુડ નાઇટ. જય જય કૃષ્ણ, જય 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 શ્રી રામ. હર મહાદેવ, બાય, ટાટા.